હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો ભારતીય પશુપાલન નિગમ લિમિટેડ ભરતી મિત્રો છે એ જાહેરાત કરેલી છે. અને જો મિત્રો ચેનલમાં નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અરજી કઈ રીતે કરવી, કુલ જગ્યા 2152 જગ્યા છે. છેલ્લી તારીખ છે 12/3. કઈ રીતે અરજી કરવી અને કયા કયા ફિલ્ડમાં જગ્યા છે એ બધી માહિતી આપણે વિડીયો મિત્રો આપવાના છીએ. વિડીયોમાં ખાસ કરીને કન્ટિન્યુ ઠેઠ સુધી મિત્રો બન્યા રહો તો પૂરી માહિતી તમને મળી રહે. તો ભારતીય પશુપાલન લિમિટેડ નિગમ ભરતી છે મિત્રો, 2025માં છે. 2152 જગ્યા પર મિત્રો છે ભરતી છે એ બહાર પાડી દેવામાં આવી છે અને ફોર્મ ભરવાની પ્રોસેસ ઓનલાઈન રાખવામાં આવેલી છે. તમામ અપડેટ આપણે છે એ વિગતવાર ચર્ચા કરવાની છે મિત્રો. તો ભારતીય પશુપાલન નિગમ લિમિટેડ ભરતી મિત્રો, સંસ્થા છે બીપીએનએલ, ભારતીય પશુપાલન નિગમ લિમિટેડ ભરતી છે મિત્રો. અને વેબસાઇટ પણ મિત્રો અહીંયા આપેલી છે. આ વેબસાઇટ ઉપર, સત્તા વેબસાઇટ પર જઈ મિત્રો તમે ફોર્મ અહીંથી એપ્લાય કરી શકો છો મિત્રો. અને શૈક્ષણિક લાયકાત કઈ રીતના રાખવામાં આવેલ છે મિત્રો, પગાર ધોરણ કઈ રીતના રહેશે એ પણ વાત આપણે વિડીયોમાં કરવાના છીએ. તો શૈક્ષણિક લાયકાત પશુધન ફાર્મર રોકાણ અધિકારી માટે સ્નાતક એટલે ગ્રેજ્યુએશન મિત્રો રાખેલું છે મિત્રો. પશુધન ફાર્મ રોકાણ સહાયક માટે 12 પાસ રાખેલું છે મિત્રો. પશુધન ફાર્મ ઓપરેશન આસિસ્ટન્ટ માટે 10મું ધોરણ રાખેલું છે. તો આ રીતના છે, ત્રણ રીતે છે મિત્રો શૈક્ષણિક લાયકાત છે તમારે ભરવાની રહેશે. તો ખાસ કરીને આ ત્રણ શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તો તમે અહીંયા ફોર્મ મિત્રો એપ્લાય કરી શકો છો. આગળની વાત કરીએ વયમર્યાદા મિત્રો, તો વયમર્યાદા મિત્રો ઓછામાં ઓછા 21 વર્ષ અને વધારેમાં વધારે 45 વર્ષ મિત્રો ન હોવો જોઈએ. અરજી ફી છે મિત્રો છે પશુધન રોકાણ અધિકારી માટે 944 રૂપિયા અને સહાયક માટે 826 રૂપિયા અને ઓપરેશન આસિસ્ટન્ટ માટે 708 રૂપિયા ફી મિત્રો રાખેલી છે. આ ફી છે તમારે મિત્રો ઓનલાઈન મોડે ભરવાની રહેશે. પસંદગી પ્રક્રિયા લેખિત પરીક્ષા મિત્રો લેવામાં આવશે, એ ઓનલાઈન રહેશે મિત્રો. અને દસ્તાવેજ ચકાસણી અને તબીબી તપાસ એટલે ત્રણ ત્રણ સ્ટેપમાં છે મિત્રો તમારી પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. પગાર ધોરણ છે મિત્રો અધિકારી માટે 38,200 રૂપિયા અને સહાયક માટે 30,500 રૂપિયા અને આસિસ્ટન્ટ માટે 20,000 રૂપિયા પગાર છે. સ્ટાર્ટિંગ પગાર મિત્રો રાખવામાં આવેલો છે. ભારતીય પશુપાલન નિગમ લિમિટેડ માટે મિત્રો સત્તાવાર વેબસાઇટ પર મિત્રો અહીંયા આપેલી છે. ફોર્મ ભરવા માટે કોઈ પણ ભૂલ વગર તમારે મિત્રો ફોર્મ અહીંયા ભરવાનું રહેશે. તો ખાસ કરી ફી પણ તમારે ઓનલાઈન ચૂકવણી કરવાની રહેશે. આ રીતના વિડીયો હતો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. સરકારી તમામ અપડેટ છે મિત્રો અહીંયા મૂકવામાં આવે છે. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.